આપણે જ્યારે કોઈ પણ વસ્તુને જોઈએ છીએ ત્યારે ત્યારે આપણને એમ જ લાગે કે બસ, આપણી આંખો જ બધું કરી રહી છે. પણ શું ખરેખર એવું છે?
હા, ખૂબ જ સારો પ્રશ્ન છે.
શું જોવું એ માત્ર આંખોની ક્ષમતા છે કે પછી અ, એમાં કંઈક બીજું પણ છે?
ના ના, જવાબ એ છે કે દ્રષ્ટિ એ તો જાણે આંખ અને પ્રકાશ વચ્ચેનો એક સુંદર સંવાદ છે. એક વિના બીજું અધૂરું છે.
બસ, આ જ સંવાદના મુખ્ય પાત્ર એટલે કે પ્રકાશ પર આજે આપણે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
બરાબર.
આપણી પાસે વિજ્ઞાનના એક પ્રકરણમાંથી કેટલીક નોંધો છે જે પ્રકાશના મૂળભૂત સિદ્ધાંતોને સમજાવે છે. અને આપણો હેતુ માત્ર એ જાણવાનો નથી કે પ્રકાશ શું છે, પણ એ સમજવાનો છે કે
હા, એને વાળી શકીએ અને તેના રહસ્યોને ખોલી શકીએ. આજની ચર્ચા એક સફર જેવી રહેશે. તો ચાલો શરૂ કરીએ.
ચાલો આને સમજીએ. પ્રકાશ છે શું? સ્ત્રોત મુજબ તે ઊર્જાનું એક સ્વરૂપ છે અને તે હંમેશા સીધી રેખામાં ગતિ કરે છે. આ વાત સાંભળવામાં બહુ સરળ લાગે છે.
હા, પણ આપણા રોજિંદા જીવનના ઘણા બધા અનુભવો આ એક જ નિયમ પર આધારિત છે.
જેમ કે?
જેમ કે પડછાયા. તમે વિચારો, જો પ્રકાશ વળી શકતો હોત તો તે કોઈ પણ વસ્તુની પાછળ ફરીને જતો રહેત.
અચ્છા.
અને કોઈ પડછાયો બનત જ નહીં. પડછાયો તો બીજું કંઈ નથી, પણ અ, પ્રકાશના સીધા રસ્તામાં કોઈ અપારદર્શક વસ્તુ આવી જાય તો એનાથી બનતો એક પ્રકાશવિહીન વિસ્તાર છે.
એટલે કે પ્રકાશ ત્યાં પહોંચી શક્યો નથી.
બરાબર. તે સાબિત કરે છે કે પ્રકાશ તેની આરપાર પણ નથી જઈ શક્યો અને તેની આસપાસ ફરી પણ નથી શક્યો.
અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. આપણે બધાએ અનુભવ્યું છે કે બપોરે જ્યારે સૂર્ય બરાબર માથા પર હોય ત્યારે આપણો પડછાયો એકદમ નાનો થઈ જાય છે, લગભગ પગ નીચે જ.
હમ. હા.
અને સવારે કે સાંજે એ જ પડછાયો કેટલો લાંબો થઈ જાય છે. આની પાછળ પણ પેલો સીધી રેખાનો નિયમ જ છે, ખરું ને?
એકદમ. બધો ખેલ પ્રકાશના કિરણોના ખૂણા પર છે. જ્યારે સૂર્ય માથા પર હોય ત્યારે કિરણો સીધા નીચે આવે છે અને ઓછી જગ્યા રોકે છે.
ઓકે.
પણ જ્યારે સૂર્ય ક્ષિતિજની નજીક હોય ત્યારે કિરણો ત્રાંસા આવે છે અને લાંબા અંતર સુધી ફેલાઈને લાંબો પડછાયો બનાવે છે.
સમજાઈ ગયું. એટલે પડછાયાનું કદ માત્ર વસ્તુ પર નહીં, પણ પ્રકાશનો સ્ત્રોત ક્યાં છે તેના પર પણ આધાર રાખે છે.
બિલકુલ.
તો અપારદર્શક વસ્તુ પ્રકાશને રોકે છે અને પડછાયો બને છે. પણ જો કોઈ વસ્તુ પ્રકાશને રોકવાને બદલે તેને પાછો ફેંકે તો? મને લાગે છે કે અહીંથી અરીસાની દુનિયા શરૂ થાય છે.
બરાબર. જ્યારે પ્રકાશ કોઈ લીસી અને ચળકતી સપાટી પર અથડાય છે ત્યારે તે પાછો ફેંકાય છે. આ ઘટનાને આપણે પ્રકાશનું પરાવર્તન કહીએ છીએ.
અને જે સપાટી આ કામ સારી રીતે કરે એ અરીસો.
હા, ચાલો શરૂઆત કરીએ સમતલ અરીસાથી, જે આપણા બધાના ઘરમાં હોય છે.
હા, જેમાં આપણે રોજ તૈયાર થતી વખતે જોઈએ છીએ. તેમાં બનતું પ્રતિબિંબ ખૂબ સીધું સાદું લાગે છે, પણ તેની કેટલીક ખાસિયતો છે. જેમ કે તે હંમેશા ચત્તું હોય છે અને વસ્તુના કદ જેટલું જ હોય છે.
હમ
પણ સ્ત્રોતમાં એક શબ્દ છે જે મને બહુ રસપ્રદ લાગ્યો, આભાસી પ્રતિબિંબ. એનો અર્થ શું થાય?
આભાસી એટલે એટલે કે જે માત્ર હોવાનો આભાસ કરાવે પણ વાસ્તવમાં ત્યાં હોય નહીં. તમે અરીસામાં તમારું પ્રતિબિંબ જુઓ છો, બરાબર?
હા.
તે અરીસાની પાછળ અમુક અંતરે દેખાય છે, પણ જો તમે અરીસાની પાછળ જઈને જોશો તો ત્યાં કંઈ જ નહીં હોય.
ઓ, ઓકે.
તેને કોઈ પડદા પર મેળવી શકાતું નથી. એની સરખામણીમાં સિનેમા હોલના પડદા પર જે ફિલ્મ દેખાય છે તે વાસ્તવિક પ્રતિબિંબ છે.
અચ્છા, જેને પડદા પર ઝીલી શકાય.
હા,
આ મુખ્ય તફાવત છે.
બરાબર.
અને પેલી ડાબી જમણી બાજુ ઉલટાઈ જવાની વાત, મને યાદ છે, એમ્બ્યુલન્સ વાન પર એમ્બ્યુલન્સ શબ્દ ઊંધો લખેલો હોય છે, તો સીધા હોય છે. પણ જ્યારે આપણે આ સપાટીને વાળી દઈએ ત્યારે
ત્યારે ખરો જાદુ શરૂ થાય છે. હા, અહીંથી અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાની વાત આવે છે.
અને એને સમજવા માટે કોઈ લેબમાં જવાની જરૂર નથી, ખરું ને?
બિલકુલ નહીં. તમારા રસોડામાં જ એક ચમચી ઉઠાવી લો. ચમચીનો જે અંદરનો ખાડાવાળો ભાગ છે એ અંતર્ગોળ અરીસા જેવો છે.
અને પાછળનો ઉપસેલો ભાગ?
એ બહિર્ગોળ અરીસા જેવો. હવે તમે ખાડાવાળા ભાગમાં તમારો ચહેરો એકદમ નજીકથી જુઓ, તે મોટો દેખાશે.
હા, દેખાય છે.
પણ જેવો દૂર લઈ જશો તો ઊંધો દેખાશે.
મેં આ અનુભવ્યું છે.
તો એનો અર્થ કે અંતર્ગોળ અરીસો વાસ્તવિક એટલે કે ઉલટું અને આભાસી એટલે કે મોટું એમ બંને પ્રકારના પ્રતિબિંબ બનાવી શકે છે.
બરાબર. અને આ ગુણધર્મને કારણે જ તેના ઉપયોગો ખૂબ ચોક્કસ જગ્યાએ થાય છે, જેમ કે દાંતના ડોક્ટર જે નાનો અરીસો વાપરે છે તેમાં.
અચ્છા, દાંતને મોટો જોવા માટે.
હા, ડોક્ટરને દાંતની નાની જગ્યાને મોટી અને સ્પષ્ટ જોવી હોય છે. અંતર્ગોળ અરીસો આ જ કામ કરે છે. વસ્તુને નજીક રાખો તો એનું મોટું આભાસી પ્રતિબિંબ મળે,
અને શેવિંગ મિરરમાં પણ આ જ હોય છે. એ જ સિદ્ધાંત. આ ઉપરાંત અંતર્ગોળ અરીસો પ્રકાશના કિરણોને એક જગ્યાએ કેન્દ્રિત પણ કરે છે. એટલે જ ગાડીઓની હેડલાઇટ અને સર્ચ લાઇટમાં તેનો ઉપયોગ થાય છે.
જેથી પ્રકાશને એકઠો કરીને દૂર સુધી ફેંકી શકાય.
બરાબર.
ઓકે, તો હવે ચમચીની બીજી બાજુ પર આવીએ, બહિર્ગોળ અરીસો. મને હંમેશા આશ્ચર્ય થાય છે કે કારના સાઇડ મિરરમાં બધું નામું અને દૂર કેમ દેખાય છે?
હમ
અને તેના પર ચેતવણી પણ લખેલી હોય છે કે "Objects in the mirror are closer than they appear." એની પાછળનું વિજ્ઞાન શું છે?
તમારો પ્રશ્ન જ જવાબ છે. કાર અને સ્કૂટરના સાઇડ મિરર એ બહિર્ગોળ અરીસા જ હોય છે.
અચ્છા.
એમની ઉપસેલી સપાટી પ્રકાશના કિરણોને ફેલાવી દે છે. આનો ફાયદો એ થાય કે તે ખૂબ મોટા વિસ્તારનું દૃશ્ય એક નાના અરીસામાં બતાવી શકે છે.
ડ્રાઈવરને પાછળનો આખો રોડ દેખાય છે.
પણ એની એક કિંમત છે.
હા, આ વિશાળ દ્રશ્ય બતાવવાની કિંમત એ છે કે તેમાં દેખાતી બધી વસ્તુઓ એમના વાસ્તવિક કદ કરતાં નાની દેખાય અને એટલે વધુ દૂર લાગે.
એટલે જ પેલી ચેતવણી લખવી જરૂરી બને છે.
બિલકુલ.
તો આપણે પ્રકાશને રોકતા શીખ્યા, એટલે કે પડછાયા, અને તેને પાછો ફેંકતા પણ શીખ્યા, એટલે કે અરીસા. હવે હવે આપણી સફરમાં આગળનું પગલું શું છે?
પ્રકાશને આપણી આરપાર પસાર થવા દેવો, પણ આપણી શરતો પર.
વાહ! અહીંથી લેન્સની દુનિયા શરૂ થાય છે.
એકદમ. અરીસા પરાવર્તનથી કામ કરે છે, જ્યારે Lens વક્રીભવનથી. એટલે કે પ્રકાશ જ્યારે હવામાંથી કાચ જેવા પારદર્શક માધ્યમમાં પ્રવેશે ત્યારે તે થોડો વળે છે.
અને આમાં મજાની વાત શું છે?
મજાની વાત એ છે કે જો તમે અરીસાને સમજ્યા હો તો તમે લેન્સને પણ લગભગ સમજી જ ગયા છો.
એ કેવી રીતે?
જુઓ, બહિર્ગોળ Lens જે વચ્ચેથી જાડો હોય છે તે પ્રકાશના કિરણોને એકત્રિત કરે છે.
બરાબર.
અંતર્ગોળ અરીસાની જેમ.
સાચું.
અને અંતર્ગોળ Lens જે વચ્ચેથી પાતળો હોય છે તે કિરણોને ફેલાવી દેશે.
બરાબર.
બહિર્ગોળ અરીસાની જેમ.
જોયું? એક પરાવર્તનથી કરે છે, બીજો વક્રીભવનથી, પણ પરિણામ અને સિદ્ધાંત લગભગ સમાન છે.
વાહ, આ જોડાણ તો ખરેખર સમજવામાં ખૂબ મદદરૂપ થયું. અને બહિર્ગોળ લેન્સના ઉપયોગો તો આપણા જીવનમાં ક્રાંતિકારી રહ્યા છે. ચોક્કસ.
ચોક્કસ. બિલોરી કાશકી લઈને માઇક્રોસ્કોપ અને ટેલિસ્કોપ સુધી આ લેન્સે આપણને એ દુનિયા બતાવી જે આપણી આંખો માટે અદૃશ્ય હતી.
સૂક્ષ્મ જીવાણુઓથી લઈને દૂરના ગ્રહો સુધી. અરે, આપણી માનવ આંખ પોતે પણ એક જટિલ Lens સિસ્ટમ જ છે.
અને જ્યારે એમાં કોઈ ખામી સર્જાય ત્યારે આપણે ચશ્મામાં યોગ્ય લેન્સનો ઉપયોગ કરીને દ્રષ્ટિને સુધારીએ છીએ.
હા, Lens એ વિજ્ઞાનની એક એવી ભેટ છે જેણે આપણી જોવાની ક્ષમતાને અનંત રીતે વિસ્તારી છે.
અત્યાર સુધી આપણે પ્રકાશને એક સફેદ અને અ, અવિભાજ્ય વસ્તુ તરીકે જોયો, પણ શું આ સાચું છે? શું સફેદ પ્રકાશ એ તેનો અસલી ચહેરો છે કે પછી તે કોઈ રહસ્ય છુપાવી રહ્યો છે?
હમ
અહીંથી આપણી ચર્ચાના સૌથી રંગીન ભાગ એટલે કે મેઘધનુષ્ય પર આવીએ છીએ.
તમે જે કહ્યું કે સફેદ પ્રકાશ એક રહસ્ય છુપાવી રહ્યો છે, એ બિલકુલ સાચું છે. અને આ રહસ્ય સૌપ્રથમ સર આઇઝેક ન્યૂટને ખોલ્યું હતું.
શું કર્યું હતું એમણે?
એમણે એક અંધારા ઓરડામાં સૂર્યપ્રકાશના એક કિરણને કાચના પ્રિઝમમાંથી પસાર કર્યું અને એમણે જોયું કે પ્રિઝમની બીજી બાજુથી સફેદ પ્રકાશ નહીં,
પણ સાત રંગોનો એક પટ્ટો બહાર આવી રહ્યો હતો.
બરાબર.
એ જ સાત રંગો જે આપણને મેઘધનુષ્યમાં દેખાય છે: જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો.
જેને આપણે જાનીવાલી પીનારા તરીકે યાદ રાખીએ છીએ.
તો શું મેઘધનુષ્ય પણ આ જ રીતે બને છે?
હા, વરસાદ પછી વાતાવરણમાં પાણીના લાખો નાના નાના ટીપા તરતા હોય છે.
આ દરેક ટીપું એક નાના પ્રિઝમ જેવું કામ કરે છે.
અચ્છા.
જ્યારે સૂર્યનો પ્રકાશ આ ટીપામાંથી પસાર થાય છે ત્યારે તેનું વિભાજન થાય છે અને તે પોતાના સાત ઘટક રંગોમાં વહેંચાઈ જાય છે.
અને આ લાખો ટીપા દ્વારા વિભાજિત થયેલો પ્રકાશ આપણને આકાશમાં એક સુંદર રંગીન ચાપના રૂપમાં દેખાય છે.
જેને આપણે મેઘધનુષ્ય કહીએ છીએ.
એટલે જ તે હંમેશા વરસાદ પછી અને સૂર્યની વિરુદ્ધ દિશામાં દેખાય છે. જો સવારે સૂર્ય પૂર્વમાં હોય તો મેઘધનુષ્ય પશ્ચિમમાં દેખાય.
બરાબર.
અને બપોરે સૂર્ય માથા પર હોવાથી યોગ્ય ખૂણો નથી બનતો, એટલે તે દેખાતું નથી.
ખરું. અને ન્યૂટને આ વાતને ઉલટી રીતે પણ સાબિત કરી. એમણે એક ચક્ર પર આ સાતે રંગોને લગાવીને તેને ખૂબ ઝડપથી ફેરવ્યું.
ઓ, પેલો ન્યૂટનનો રંગચક્રનો પ્રયોગ.
હા, જ્યારે ચક્ર ઝડપથી ફરે છે ત્યારે આપણી આંખો બધા રંગોને અલગ અલગ નથી જોઈ શકતી અને તે બધા ભેગા થઈને હા, આ પ્રયોગ સાબિત કરે છે કે સફેદ પ્રકાશ કોઈ મૂળ રંગ નથી, પણ આ સાત રંગોનું મિશ્રણ છે.
સફેદ દેખાય છે. અદ્ભુત! તો ચાલો આજની આપણી સફરનો સારાંશ લઈએ. આપણે જોયું કે પ્રકાશ સીધી રેખામાં ચાલે છે, જે પડછાયા બનાવે છે.
હમ આપણે શીખ્યા કે ચળકતી સપાટીઓ તેને પરાવર્તિત કરે છે, જેના કારણે અરીસા કામ કરે છે, સમતલ, અંતર્ગોળ અને બહિર્ગોળ.
અને દરેકના પોતાના આગવા ઉપયોગો છે.
પછી આપણે પ્રકાશને પારદર્શક Lens માંથી પસાર કરીને તેને વાળ્યો અને સમજ્યું કે કેવી રીતે બહિર્ગોળ અને અંતર્ગોળ Lens
માઇક્રોસ્કોપથી લઈને આપણા ચશ્મા સુધી બધે જ હાજર છે.
બરાબર.
અને અંતે આપણે પ્રકાશના સૌથી મોટા રહસ્ય પરથી પડદો ઉઠાવ્યો કે તેનો સફેદ દેખાતો ચહેરો વાસ્તવમાં સાત રંગોનો ખજાનો છે.
જે આપણને મેઘધનુષ્ય જેવી કુદરતની સૌથી સુંદર ભેટ આપે છે.
બિલકુલ.
અને આજના આ વિશ્લેષણના અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકવા માંગુ છું.
જરૂર.
આપણે જોયું કે સફેદ પ્રકાશ સાત રંગોનો બનેલો છે. તો હવે પછી જ્યારે તમે કોઈ લાલ ગુલાબ જુઓ ત્યારે વિચારજો, શું તે ગુલાબ ખરેખર લાલ છે?
હમ.
કે પછી તે સૂર્યપ્રકાશના બાકીના છ રંગોને શોષી રહ્યું છે અને માત્ર લાલ રંગને જ પાછો ફેંકી રહ્યું છે? શું આપણે જેને વસ્તુનો રંગ કહીએ છીએ તે ખરેખર એ રંગ છે જેને તે વસ્તુએ નકારી કાઢ્યો છે?